બીઝેડ ગ્રુપનો કૌભાંડ હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે. આ બધાની વચ્ચે તેના જે રોકાણકારો છે તેની સાથે જ બીઝેડ ગ્રુપના એજન્ટો છે તે લોકોનો એક કથિત ઓડિયો છે તે વાયરલ થયો છે. આજે તેના વિશે જ વાત કરવાની છે ને કેવી રીતે એ જે સંચાલકો છે તે લોકોને કેવી રીતે ફસાવતા હતા તેનો પણ આજે આપણે ઓડિયો છે તે સાંભળવાના છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. બીઝેડ ગ્રુપના સીઈઓ એટલે કે તેના સંચાલક bhupendrasinh zala છે, જે અત્યારે ગાયબ થઈ ગયા છે. સીઆઈડી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ તેમ છતાં પણ હજી સુધી તે મળ્યા નથી. જો કે આ વિવાદ છે હવે તેને રાજકીય વળાંક પણ લીધો છે, કારણ કે હર્ષ સંઘવી દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે બીઝેડ ગ્રુપના ગમે એટલા લોકો હશે કોઈને છોડવામાં આવશે નહીં. પરંતુ અહીંયા સવાલ એક એ પણ ઊભો થાય છે કે જો છોડવામાં નહીં આવે તો અત્યાર સુધી કેમ bhupendrasinh zala છે તે પકડાયા નથી, તે પણ એક સવાલ છે. જોકે અત્યારે તેમને પકડવા માટેની કવાયત છે તેને તો હાથ ધરવામાં આવી છે, તેની સાથે તેમના એજન્ટો છે તે લોકોને પણ અત્યારે ધરપકડ કરવામાં આવી છે. લગભગ સાત જેટલા એજન્ટો છે તેની અત્યારે ધરપકડ કરવામાં આવી છે, પરંતુ હવે આ બધાની વચ્ચે તે જ લોકોનો એક ઓડિયો છે તે વાયરલ થયો છે. સૌથી પહેલા તો જે એજન્ટ છે રોકાણકારોને કેવી રીતે પોતાની વાતોમાં ફસાવતા હતા તેવો ઓડિયો છે તે પહેલા સાંભળી લઈએ.
બધા મજામાં એકદમ.
આપણા કંપની છે એ કઈ છે સ્વરા?
સ્વામ, S W A M.
સ્વામ. ઈમાં રિટર્ન કેટલું મળે?
અને અત્યારે તમારા તમારા કોક આવ્યું છે, ન્યૂઝ બ્યુઝ આવ્યા છે?
હમ. હે? ના, એટલે હેના ન્યૂઝ?
હમ આ તો વાત છે એમ, કોઈ કોઈ ન્યૂઝ આવ્યા છે બીજેના?
એટલે હું થયું પાછું બીજે?
બીજેનું તો ચાલુ રહેવાનું.
એટલે હું થયું છે તે?
હમ એ ભાઈ ટેક્સ નહીં ભરતા ને એટલે પ્રશ્ન પૂછો, હેડો જવાબ આલો.
એમાં ચમનું રિટર્ન હોય છે એ કમ્પ્લીટ મને સમજાવો. રૂબરૂ બેહીને કરવું હોય તો મને સમજણ નહીં પડે, કારણ કે હું નવો છું.
કસ્ટમ કઈ વાંધો નહીં. અરે હું ચિંતા ના કરું.
હા
તમે કોણ ઇન્વેસ્ટર છે? ધારો કે તમે, ધારો કે હા
હા, આપણા કોમનો જ છે ભાઈ. બરોબર, એને રોકાણ કરવાનું.
હા તમે ધારો કે તમે જ ઇન્વેસ્ટર છો, આજે ભાઈ છે એમ તમે સમજી લે, તો એ જેટલા લાખનું રોકાણ કરે અત્યારે બારમા મહિના પહેલા, ટૂંકમાં ત્રીસ બાર પહેલા, તો એને અગિયાર ટકા વિથ પ્રિન્સિપલ એમાઉન્ટ મળે.
હમ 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 એવું એમ ને?
કેટલા ટકા? અગિયાર ટકા વિથ પ્રિન્સિપલ એમાઉન્ટ.
હા હા હા
હવે દાખલો લઈએ આપણે, કેટલા લાખનો લઈએ? એક લાખનો.
હા હા
તમે મૂક્યા કે કેટલા મૂક્યા તમે?
હા હા. મેં નહીં કર્યું ભાઈ, એ કર્યું છે ને.
હા, ધારો કે એક લાખ રૂપિયા તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું, તો તમને અગિયાર ટકા એટલે અગિયાર હજાર રૂપિયા પ્રિન્સિપલ એમાઉન્ટ સાથે મળે.
હા
જે પ્રમાણે એ લોકો વ્યાજ દરના ભાવ કહી રહ્યા છે, જે પ્રમાણે કહી રહ્યા છે કે બીઝેડ કંપની કેવી રીતે કામ કરે છે, એના ઉપરથી સ્પષ્ટ લાગી રહ્યું છે કે તે લોકોને આવી લોભામણી સ્કીમો આપતા હતા અને સ્કીમ આપવાની સાથે જ લોકોને પોતાના તરફ આકર્ષતા હતા અને એવી રીતે વધુને વધુ લોકો રોકાણ કરે તેના માટેની આવી દરેક યોજનાઓ છે તેના ઉપર જ એ લોકો કામ કરતા હતા. જોકે આ સમગ્ર કૌભાંડ જ્યારથી બહાર આવ્યો છે ત્યારથી ગુજરાતનું રાજકારણ પણ એટલું જ ગરમાયું છે, કારણ કે અનેક રાજકીય નેતાઓ છે તે લોકો પણ આમના વિશે કહેતા આવતા હતા. તેમાં નામ આવી ગયું ધવલસિંહ ઝાલા, જે એક ધારાસભ્ય છે, તેમણે પણ કહ્યું હતું કે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે બીજેપીના છે તેમને બેના ચાર અને ચારના છ કરતા સારી રીતે આવડે છે તેવું પણ તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. અને એવા તો અનેક નેતાઓ છે જે અત્યાર સુધી આમના વખાણ કરતા આવ્યા છે અને હવે આજ જેના વખાણ કરતા હતા તે જ બીજેપીનો કાર્યકર કહી શકાય, બીજેપીનો સભ્ય કહી શકાય, તેને જ લોકોનું છ હજાર કરોડ રૂપિયા જેટલા પૈસા છે તેનું ફુલેકું ફેરવીને અત્યારે તે નાસી ભાગ્યો છે. જોકે આને લઈને અત્યારે હાલ સીઆઈડીમાં તપાસ ચાલી રહી છે અને વધુ મોટા કૌભાંડ બહાર આવી શકે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે અને અનેક એવા નેતાઓના નામ પણ આમાં સામે આવી શકે છે તેવી પણ અત્યાર સુધી શક્યતાઓ દેખાઈ રહી છે. જોકે હવે આ વિવાદમાં કયા મોટા ખુલાસા થાય છે તે આગામી સમયમાં જોવાનું રહેશે, કારણ કે જે પ્રકારે અત્યારે ઓડિયો વાયરલ થયો છે, જે પ્રકારે રોકાણકાર અને એજન્ટ વચ્ચે વાતચીત થઈ રહી છે, એ પ્રકારે લાગી રહ્યું છે કે આવા તો અનેક લોકો હશે જે નાના ઘરના લોકો હશે ને વધારે પૈસાની લાલચમાં આવીને તેમને કદાચ આમાં ઇન્વેસ્ટમેન્ટ એટલે કે પોતાનું રોકાણ કર્યું હશે, તે લોકો ઉપર અત્યારે પહાડ તૂટી પડ્યો છે અને તેમાં મોટા ભાગના ખેડૂતો, શિક્ષકો, તેની સાથે પોલીસ લોકોના પણ આમાં પૈસા રોકાયેલા છે. જોકે આની પહેલા પણ એવા સમાચાર સામે આવ્યા હતા કે જે એજન્ટો છે તેઓ ધાક ધમકી આપી રહ્યા છે રોકાણકારોને કે તમે પોલીસ પાસે નહીં જાઓ, જો પોલીસ પાસે જશો તો તમારા પૈસા પાછા નહીં આવે, તમે અમારા સંપર્કમાં રહો, અમે તમને પૈસા પાછા અપાવી દઈશું. આવા પણ અનેક એવા ધાક ધમકીના એમના દ્રશ્યો છે તે પણ વાયરલ થયા હતા. પરંતુ હવે આ બધાની વચ્ચે રોકાણકાર અને એજન્ટ વચ્ચેનો જે આ કથિત ઓડિયો છે તે પણ વાયરલ થયો છે અને તેમાં સાફપણે કહી શકાય છે કે જે પ્રમાણે એજન્ટ આવી રીતે લોભામણી લાલચ આપી રહ્યા છે, જે ઊંચા ઊંચા વ્યાજદરો કહી રહ્યા છે રોકાણકારને, તે જ પ્રકારે તેઓ પૈસા આપતા નથી ને એ જ રીતે આ સમગ્ર કૌભાંડ છે તે બહાર આવ્યો હતો. જોકે અત્યારે હાલ બીઝેડની જેટલી પણ ઓફિસ છે તે દરેક ઓફિસે તાળા લાગી ગયા છે અને તેના સીઈઓ એટલે કે તેનો સંચાલક ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે પણ ફરાર થઈને ભાગી ચૂક્યા છે. જોકે એ ક્યાં છે એના ઉપર જ અત્યારે પોલીસ તેની સાથે સીઆઈડીની ટીમ છે તે તપાસ કરી રહી છે અને હવે સરકારે પણ કહ્યું છે કે એક પણ બીઝેડના લોકોને છોડવામાં આવશે નહીં. પરંતુ અહીંયા સવાલ ફક્ત એક એ જ છે કે આ ભાજપનો નેતા હતો, ભાજપ સાથે સંકળાયેલો હતો, તો શું કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, અને જેટલા લોકોના પૈસા ગયા છે તે લોકોને પૈસા ક્યારે પાછા મળશે તે પણ એક સવાલ છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.